નમસ્કાર મિત્રો, આ નવ આદતવાળા લોકોથી દૂર રહેવું. નંબર એક, હંમેશા માટે તમારી નિંદા કરવાવાળા લોકોથી દૂર રહો. નંબર બે, મૂર્ખ લોકોથી દૂર રહો. નંબર ત્રણ, અજ્ઞાની લોકોથી દૂર રહો. નંબર ચાર, જે લોકો તમારા સમયની કદર નથી જાણતા એમનાથી દૂર રહેવું જોઈએ. નંબર પાંચ, જુઠ્ઠા અને મતલબી લોકોથી દૂર રહેવું જોઈએ. નંબર છ, અભિમાની લોકોથી દૂર રહેવું જોઈએ. નંબર સાત, કામચોર લોકોથી દૂર રહેવું જોઈએ. નંબર આઠ, જરૂરતથી વધારે દેખાવ કરવાવાળા લોકોથી દૂર રહો. નંબર નવ, મોટી મોટી વાતો કરવાવાળા અને કાંઈ પણ કામ નહીં કરવાવાળા લોકોથી દૂર રહો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો.